નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચારો પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા રાજુલા શહેરની શિક્ષણ ક્ષેત્રે હાઈટેક સંસ્થા એટલે કે કાન્હા વિશ્વ વિદ્યાલય આ શાળામાં જ્ઞાન સાથે ગમત ભણતર સાથે ગણતર અને પ્રાથમિક બાળકોની જરૂરિયાત મુજબ આ શાળામાં શિક્ષણ અપાતી સંસ્થા એટલે કાન્હા વિશ્વવિદ્યાલય આજે આ શાળામાં એક ફનફેરનું આયોજન કરવામાં આવેલું સાથે સાથે વાલી મિટિંગનું પણ આયોજન કરવામાં આવેલું દર માસે વાલી મિટિંગનું આયોજન અહીંયા આ શાળામાં કરવામાં આવે છે ત્યારે ફનફેરનું આયોજન પણ કરવામાં આવેલું આ ફનફેર કાર્યક્રમમાં બાળકો કેવી રીતે બિઝનેસ કરે છે કેવી રીતે માર્કેટિંગ કરી રહે અને એક રૂપિયો કેવી રીતે કમાવી શકાય તેનું આયોજન આ સંસ્થા દ્વારા આ ફનફેરમાં કરવામાં આવેલું આ શાળાના ટ્રસ્ટી ગભરુભાઈ પિંજરના માર્ગદર્શન નીચે નિલેશભાઈ

આંગણે પટાંગણની અંદર ખૂબ સરસ મજાનો ભવ્યથી ભવ્ય આનંદ મેળો એટલે કે ફનફેર યોજવામાં આવ્યો છે જેમાં શાળાના ટ્રસ્ટી શ્રી ગબરૂભાઈ પિંજર અને સંચાલક શ્રી નિલેશભાઈ કલસરિયા દ્વારા ખુબજ સરસ મજાનું આ આયોજન છે કરવામાં આવ્યું છે આનંદ મેળા પાછળનો સૌથી મુખ્ય હેતુ એ છે આયોજન થયું છે અને બાળકો ઉત્સાહભેર પોતપોતાના વિવિધ સ્ટોલ નાખી અને પોતાની વસ્તુઓનું વેચાણ કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે ખાસ કરી અને શાળાના વાલીશ્રીઓ છે એનો ખૂબ આભાર માનવું કે તેઓએ આ વેપાર પ્રવૃત્તિઓ આગળ વધારવા માટેનો ખૂબ સાથ અને સહયોગ આપ્યો છે તે બદલ વાલીશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર